સુરત જિલ્લાના માંડવી પોલીસ સ્ટેશન ખાતે નાયબ પોલીસ મહાનિરીક્ષક હિતેશકુમાર જોઈસરની અધ્યક્ષતામાં તથા વિભાગીય પોલીસ અધિક્ષક બી કે વનારની ઉપસ્થિતિમાં લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં માંડવી પીઆઈએએસ ચૌહાણ દ્વારા સૌનું સ્વાગત કરવામાં આવ્યું હતું માંડવીનગર અને તાલુકાના જનપ્રતિનિધિઓએ ટ્રાફિક તથા સીસીટીવી કેમેરા અંગેની રજૂઆતો કરી હતી નાયબ પોલીસ મહાનિરીક્ષક હિતેશકુમાર જોયસરે યુવાનો તથા બાળકોને સાયબર સહિતના વિવિધ ગુના અંગે સમજણ આપવા સૂચનો કર્યા હતા પોલીસ અને પ્રજા એક બીજાના સહયોગી બની રહે તે માટે માર્ગદર્શન આપ્યું હતું આ પ્રસંગે ગામના આગેવાનો સહિત નગરજનો ઉપસ્થિત રહ્યા હતા રોજ માંડવી પોલીસ સ્ટેશન સુરત ગ્રામ્યના વાર્ષિક ઇન્સ્પેક્શન નિમિત્તે નગરપાલિકાના પ્રતિનિધિઓ ગામના નાગરિકો સામાજિક ધાર્મિક રાજનૈતિક તમામ લોકો સાથે આવી અહીં એક લોક સંવાદ લોક લોકદરબાર રાખવામાં આવેલ હતું જેમાં તમામ લોકોએ પોલીસની સાથે રહીને કાયદો અને વ્યવસ્થા જળવાય અને લોકો શાંતિથી રહી શકે શાંતિનો ભાવ અનુભવે એ માટે સહકાર આપવાની ખાતરી આપેલી છે અનેકવિધ મુદ્દાઓની ચર્ચા થઈ જેમ કે સીસીટીવી નાખવા પછી હાટ બજાર હોય ત્યારે ટ્રાફિકની સમસ્યા ના હોય સ્કૂલ કોલેજમાં આવતી વખતે કોઈ બાળકોને તકલીફ ના પડે એ પ્રકારના પ્રશ્નો હતા પછી મોડિફાઈડ મોટર અને સાયલન્સરનો ઉપયોગ કરીને જે ધ્વનિ પ્રદૂષણ અને વાયુ પ્રદૂષણ ફેલાય છે એને લગતા પ્રશ્નો હતા તેમજ અનેક પ્રશ્નોની ચર્ચા કરી અને શક્ય બને તેટલા પ્રશ્નો તાત્કાલિક સ્થળ પર જ સોલ્વ થઈ જાય એના પ્રયત્ન કરવામાં આવેલ છે નવું પોલીસ સ્ટેશન જે બની રહ્યું છે અને નવી ડીવાય એસપી કચેરી બાબતે પણ લોકો દ્વારા સજેશન આપવામાં આવેલા જેની પણ નોંધ લેવામાં આવેલી છે અહીં સુરત રૂરલ ની એસપી કચેરી ડીવાય એસપી માંગરોળ પોલીસ ઇન્સ્પેક્ટર માંડવી દ્વારા આ તમામ પ્રશ્નો અંગે કાર્યવાહી કરવામાં આવશે અને જે વહીવટી પ્રશ્નોને બેને રિલેટેડ વિષય છે એ એસપી કચેરી દ્વારા એ તમામનો ઝડપથી સોલ્યુશન આવી જાય એ બાબતની કાર્યવાહી કરવામાં આવશે ધન્યવાદ